આ છે આપણું પાલવાનું શાક.
હેલો ફેમિલી, આજમાં આપણે બનાવવાનું છે પાલવાની રેસીપી. ઘણા સમય પછી આજમાં આપણે પાલવાની રેસીપી લઈને આવી જશે. વિડીયોમાં બનાવી રહેજો, તમને પણ મજા આવશે વીડિયો જોવાનો. કન્ટિન્યુ વીડિયો બનાવી લાઈક કરી દેજો. ચાલો આપણે પાલવા ભીંગી નાખીએ.
તો આમ જો ફેમિલી, અમારા સેજલબેન છે ને પાલવા તો ભીંગવા માંડ્યા છે. સૌથી પહેલા છે ને પાલવો જ ભીંગવા પડે ભાઈ. આમ જો કેવી રીતે ભંગે ભીંગે ભાઈ, હું તમને બતાવું. જો આ રીતના ભીંગવાના હોય મસ્ત મજાના. અને હેઠે છે ને ફેમિલી કાંટા આવે, વાગે નહીં ને એમ ભીંગવાના હોય. કા સેજલબેન?
હા
ભાઈ આમ જો ત્રણ પાલવા લીધા ને, પણ ત્રણ પાલવા લીધા ને ત્રણ પાલવામાં તમને ખબર પડી જાય કઈ રીતની આપણે રેસીપી બનાવી. અને આપણે મસ્ત હું તમને અહીંથી છે ને ઝૂમ મારીને બતાવી દીધું, દેખાય ભાઈ? અહીંયા છે. આપણે હમણાં નથી નીકળવાનું, હાજે નીકળવાનું થાય. મેં કીધું કે આપણે એકાદો રેસીપી વીડિયો શૂટ કરી લઈએ.
જો કેવી રીતના હું ભીંગડા ભીંગડા પડું પાલવાના. પડી જાય ભાઈ કામાં. બીજું પડકું લઈ લઈએ આપણે. બીજા પડખે પણ આપણે આમ જ પાડવાના છે ભીંગડા. આમ પાડવા છે. કેમ પણ કેટલા ભીંગડા ઉડે પાલવાના, મસ્તીના ભીંગડા પડે.
એવું છે? હાર શું કીધું તેમને તને કઈ ખબર નહોતી. તો ફેમિલી આપણે છે ને આવી રીતે ભીંગડા પાડવાના છે ભાઈ. કા સેજલબેન?
હા,
ભાઈ હાલો ભીંગડા પાડીએ આપણે મસ્ત મજાના.
આપણે એક પાયલો ભીંગાઈ જશે ને આપણે ધોઈ નાખી પાયલવાના. આવી રીતના ધોવાનું છે આપણે પાયલવાને. ભીંગડા હોય ને એ બધા ઉખડી નાખવાના હોય આપણે. મસ્ત મસ્ત આપણો પાયલો ભીંગાઈ જ જોઈશે ને ધોવાઈ જશે ને આપણે બીજો પાયલો ભીંગી નાખીએ.
તો ફેમિલી આવી રીતના છે ને પાયલવા ભીંગવાના છે. તો પહેલા છે ને સૌથી પહેલા તો બધાય પાયલવા આવી રીતે જ ભીંગવા પડે. કા સેજલબેન?
હા.
અને ભાઈ તમે છે ને કયા ગામથી વીડિયો જોવો કમેન્ટ કરજો ભાઈ, એટલે અમને ખબર પડે અમારા વીડિયો કયા કયા ગામમાં જોવાય એમ. કા સેજલબેન?
હા.
તો ચાલો ભાઈ આપણે છે ને પહેલા સૌથી પહેલા ત્રણે ત્રણ પાયલવાના ભીંગડા પાડી નાખીએ અને પછી આગળ કંઈક કાર્યવાહી કરીએ.
પાયલવા આપણે છે ને મસ્ત મસ્ત ભીંગાઈ જશે ને આપણે કટિંગ કરી નાખીએ પાયલવાને. ચાલો પેલા આપણે આવી રીતના આમ કાપવાનું છે, પછી આમ કરવાનું છે.
જો ફેમિલી, આ રીતનું છે ને પહેલાં સૌથી પહેલાં માથું કાપી નાખવાનું અને આની અંદર છે ને એક પીતું આવે એનું તો ખાસ ધ્યાન રાખવાનું. કા છે બેન?
હા,
આમ તો કઈ રીતના બટકા કરે હું તમને બતાવું. જો તો આ રીતના બટકા કરવાના હોય ભાઈ, અને પૂંછડું આપણે લેવાનું નથી ભાઈ. જો ને માથું કઈ રીતે રિપેર કરે હું તમને બતાવું ભાઈ. કેમ રિપેર કરવાનું છે બેન? માથું બતાવી.
હું તમને શીખવાડું હમણાં કેવી રીતના કરવાનું હોય.
હા, લાલ લાલ છે ને ભાઈ, આ આપણે સારો કાઢીને ફકાઈ દીધો. અહીં તમને દેખાતો છે, આ સારો છે.
આપણે આવી રીતના કરવાનું છે. પેલા આ કાલું આમ કરી લેવાનું, પછી આમ કરી
જો ભાઈ, એ છે ને કાલો આપણે લેવાનું નહીં, એ સારામાં જવા દેવાનું.
કાલું કાઢી નાખવાનું. એ આપણે કાલાના બે બટકા કરી નાખવા છે માથાના. આપણે આવી રીતના બે માથાના ભાગ કરી નાખ્યા.
તો ભાઈ આપણે છે ને એક પાયલો કટિંગ કરી નાખ્યો છે ને બીજો પાયલો કટિંગ કરે છે. જો કેમ ફેમિલી બટકા થાય પાયલવા ફેમિલી તાજા કેટલા એ તો જોવો તમે. કા છે બેન?
આપણે ઘરના મસબા હોય એટલે તાજા જ હોય ને.
ભાઈ આમ તો આપણા ઘરના મસ્ત બનાવો એટલે તાજા ન હોય. જો કેમ પણ બટકા થાય, કાંઈ ઘટે નહીં એમ ફેમિલી બટકા થાય છે જોરદાર મળી જોરદાર. અને તમે છે ને ફેમિલી ક્યારેક આવો રેસીપી ખાવા, સેજલબેન બનાવીને ખવડાવે છે. કા સેજલબેન?
હા,
કેમ કે ફેમિલી અમે છે ને ઘરે ન હોય હોય.
તમે તો મસબામાં હોય અંદર દરિયામાં, એટલે મારે જ બનાવવાનું હોય ને ઘરે.
હા ભાઈ, સેજલબેન કીધું એમ છે ને અમે દરિયામાં હોય એટલે સેજલબેન તમને છે ને રેસીપી બનાવીને ખવડાવશે. જો ચાલો ભાઈ, આપણે છે ને આ રીતના માથું સાફ કરવાનું છે અને આપણે બે પાયલવા રિપેર કરી નાખ્યા છે. કા સેજલબેન?
હા
તો ચાલો ઓલો પાયલો પણ આ રીતે રિપેર કરવાનો છે આપણે. તો જો ભાઈ, આ પાયલો પણ આપણે બટકા જ કરી નાખ્યા. જો કેમ પણ બટકા કરવામાં ભાઈ થોડી સાકો હારી હોય તો વાર લાગે. તો આ રીતે કંઈક મસ્ત મજાના બટકા થઈ ગયા છે. અને આને છે ને આપણે અહીં નહીં ધોતા જવાના. કા છે બેન, ધોતા જવાના?
હા, એને તો તમે ઘરે પાણી ન બગડે ને આપણે.
પાણી ન બગડે ભાઈ, અને દરિયાનું પાણી છે ને ચોખ્ખું છે ને આ પાણીથી આપણે છે ને ભાઈ શાક ધોઈને તો ભાઈ સ્વાદમાં પણ ફેર પડી જાય. અને ભાઈ આમ જો નજારો કઈ રીતે મસ્ત મજાનો છે. અને ફેમિલી આપણે શાક રિપેર ન કરી રહ્યા ને તો હવે બંદરમાં બોટ આવેલી આવે આવેલી આવે એ છે ને હમણાં અહીંયા આવી જાય. ઓલું તમને તો આ ધોળું ધોળું તરણું દેખાય ને ના કેમ પણ તો આવેલી આવે છે અહીંયા જરીથી.
ઓર સેજલબેને તો શાક રિપેર કરી નાખ્યું છે ભાઈ, મસ્ત મજાનું. તો ચાલો ભાઈ, આને છે ને આપણે લઈને જવાનું છે હવે ઘરે. જવાનું છે સેજલબેન?
હા.
સારો બરો તો આપણે કાઢી નાખવા. ચાલો ભાઈ, હવે લઈને જઈએ ઘરે, ઘરે જઈને મળીએ.
દરિયામાંથી વે હશે ને આપણે ડુંગળી કટિંગ કરી નાખીએ. આપણે ડુંગળી અને લીલી હળદરનું કટિંગ કરી નાખ્યું છે. આજમાં છે ને આપણે ચૂલા પર શાક બનાવવાનું છે. તેલ થઈ ગયું છે ને નાખી દઈએ ડુંગળી, નિમક, આપણે હલાવવાનું છે. આપણે છે ને મસ્ત મસ્ત આને છે ને તેલમાં પકાવવાનું છે આપણે ડુંગળીને એવું. હવે આપણે નાખી દઈશું હળદર. હવે હલાવી નાખશું. લાલ મરચું. આપણે મસ્ત મસ્ત ગરવી પાકવા દેવાની છે. આપણે છે ને ગરવી પાકી ગઈ છે ને આપણે નાખી દઈએ શાક. હવે આપણે નાખી દેવાનું છે શાક. હવે આપણે હલાવવાનું છે. આપણે આવી રીતના હલાવવાનું છે. હવે આપણે આવી રીતના પાકવા દેવાનું છે. આપણે આવી રીતના તેલમાં પાકવા દેવાનું છે પાંચ દસ મિનિટ. છે તેલમાં પાકી ગયું છે ને આપણે નાખી દઈએ પાણી. આપણે છે ને ઝાઝું પાણી નથી નાખવાનું, બે કળશે ખાલી નાખ્યું છે. હવે છે ને આપણે આમને પાકવા દેવાનું છે. હવે આપણે થાળી ઢાંકી દઈશું.
આપણું છે ને શાક મસ્ત મસ્ત સડી ગયું છે અને આપણે છે ને ટેસ્ટ કરી લઈએ. ચાલો
જો ફેમિલી, આ રીતનું કંઈક શાક બનાવેલ છે સેજલબેને. અને ભાઈ ઠરી ગયું ને પછી મેં તમને બતાવ્યું, નકર છે ને ભાઈ ધવાડા ધવાડા કાંઈ હેરખું તમને એ ન બતાવી ને મને એ ન બતાવી. એમ તો અમારે સેજલબેન છે ને ટેસ્ટ કરવા માટે ભાણામાં લઈ છે શાક. જો મસ્ત મજાનું બનેલું છે. તમારા સેજલબેન આમ જો ભાઈ ટેસ્ટ કરે છે. કેવું બન્યું સેજલબેન શાક?
મસ્તીનું.
હા, શું કે ખાવ ખોટું?
હાવે હાવ હાસુ.
હવે હાવ હાસુ ભાઈ, મસ્ત શાક બન્યું હોય. ફેમિલી, આમ જો કલર જોઈને જ તમને અંદાજ તો આવી જ ગયો છે કેવું શાક બનેલું હોય મસ્ત.
અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરજો. મળશું બીજા બ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.